રામ રામ મિત્રો, કેમ છો? મોજમાં મોજમાં જશે. હું પણ એકદમ મોજમાં જ છું. ટાણે આપણે
હેલો ગાઈસ, ચા બનાવવાની તૈયારી કરવાની છે.
એવો આપણું દૂધનું કમડલ ને ટીંગાડ્યું. હાલો આગળ ચા બનાવી, તમને આગળ બ્લોકમાં કન્ટિન્યુ રહેજો.
અમારે એક માંગડો સા ઓલું સાના ઠામ લેવા ગો આવે જાય એટલે ચા બનાવે નાખી.
ને આપણી ગાડી પડી અહીંયા,
મારું એક ભંગાર દેખાય ને જે બાયણે આ આપણી ગાડી છે.
એક ગાડી અહીંયા હોન્ડા પડી.
હાલો, સા વાળો આવી ગયો છે સાન ઠામ લઈ. ડાયરો
હાલો મિત્રો, ચા પીવા
ચા બનાવવાનું ચાલુ કરી દીધું છે,
કોઈને પણ પીવો હોય તો પૂકી આવો.
પૂગી આવજો. અમારે બેઠા છે ડાયરો, હોન્ડા પડી આપણી.
ચા પીવો હોય તો પૂકી આવો, બાકી લાઈક કરી નાખો.
ચા બનાવો મીંડ્યો, બાકી લાઈક ફોલો સબસ્ક્રાઈબ કે.
એવો ધ્રુપકે પડી ગયો. હા,
ચા બની ગયો, બની તો નથી ગયો હજી તો આ ઊભા રહે બના. એટલે અહીંયા ધવાળો દે હબાવો, સાત પાકી જાય તો સારું. બાકી બાપા ભાઠો લેવા લીધો લાગે.
હવે હાલો રાખી લઈએ, બીજું રાખી દે ને તું.
આ શાકવાનું ચાલુ કરે રહ્યા, હવે શું થાય.
બસ અહીં બસ કટકીએ વળી.
ભરતભાઈ આ ભરતભાઈ આહિર આમાં કોમેન્ટ કરશે તો અમે સા પીવાનું મૂકી દેવું ફાઇનલ ને.
મિત્રો, આપણે જેવો સા પી લીધો હોય આગળ, જેવો સા કરાઈને એવો છે ટાણે આપણા તોરા ઉપામાં સા પીવાનો છે ગયો. તો મિત્રો, આપણો બરતો ઊભા છે ને ટાણે પાણી હાલે છે. જેવો ઘઉંમાં પાણી હાલે ને અહીંયા ઊભો. આગળ બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. આપણા ઘઉં કઈડા થયા એ તમને આગળ દેખાડું. એવો એવડા થયા છે ને અહીંયા બકાલો હોય થોડો. ને અમારે અમે એને જન્મ દિવસ કે કંઈ હતું નહીં તો એ કેક લીધી હતી, પણ કોઈ કાપી નહીં. જોઈ લ્યો, તમને આગળ દેખાડું. તમારે કોઈને કેક કાપવી હોય તો આવતા રહેજો. કાલ પછી મિત્રો ભાઈબંધ આવ્યા હતા, પછી કાલ બ્લોગ બનાવ્યો નહીં. આજ કેવો બીજો દિવસ ઉગી ગયો છે. બીજા દિવસના બધાને રામ રામ. આપણે અટાણે વાડીએ આવી ગયા, વાડીએ આવીને વિડીયો ચાલુ કરી દીધો, વિડીયો ચાલુ કરીને પાણી ચાલુ કરી દીધું. જેવો પાણી પહેલાં ઉગી ગયું ઘડી ના કામ જાહે. ને ઠાર આવ્યો છે બહુ, એવો હાથ તો હોય તો ધોવાઈ જાય એવો ઠાર હે.
મોબાઈલ ધોવો હોય તો ધોવાઈ જાય, પણ આપણે ધોવો નથી, નહીંતર પછી આપણે ધોવાઈ જાય, એટલે આપણે મોબાઈલ ધોવો નથી. આગળ વિડીયામાં કન્ટિન્યુ રહેજો. એટલે મિત્રો, આપણે આવી લોહી ઓલા વિસલાજી ખેતર હે, આ હે બાર વીઘા, પાછું ઓલું હે દસ વીઘા, આ હે બાર વીઘા, ઓલું દસ વીઘા, ને પાછું ઓલી બાજુ જે છેલ્લું હે એ બાર વીઘા હે. એમાં આવી લોહી નીકળી ગઈ જેવો ઘઉંમાં, માંથી મેં એક તોડ લીધી, આમાં નીકળી ગઈ, આમાં હજી નથી નીકળી બહુ. બાકી ઓલા વસલા ખેતરમાં નીકળી ગઈ કે એ ઘઉં હે પહેલાં વાવેલા વાવેલા તો આ એ ઘઉં ને ઓલા બે હારે જ વાવેલા હે, પણ પાણી એમાં પહેલાં પી ગયું હોય ને એક હાથો એટલે એટલે એમાં નીકળી ગઈ છે લોહી. આમાં નીકળતી હવે ક્યાંક ક્યાંક દેખાય છે. જો આપણે હેઠા પાડો છે ને કપા હોય, આપણે કપાસ હતો એ કાઢીને પછી ઘઉં કરી ગયા કે કપાસમાં કંઈ વરાય એમ નહોતું. એટલે મિત્રો, આપણે જ્યાં અહીં ત્રણ નાખું જવા કે આ એક નાખું વાર લીધું પાંત્રીસ મિનિટે, આ એક નાખું વાર લીધું પાંત્રીસ મિનિટે. હવે જ્યાં અહીં આપણે નાખો જેવા એ ભરાઈ ગયું કે નહીં જોઈ આવી, ભરાઈ ગયું છે તો પાંત્રીસ મિનિટે બધા નાકા વારવા છે. તેવો નાખો જેવા આપણે પૂગી ગયા, નાખો અહીંયા પૂગી ગયા ઘડીક ઘડીક વારમાં, એટલું સેટું હોય એટલું તો પૂગી જાય ઘડીક વારમાં, કે ધીરે ધીરે વાંથે હાલ્યું આવતું હોય એટલે પૂગી જાય. અને હવે આ વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો કેવો લાગ્યો તમને કોમેન્ટમાં કહેજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ. વિડીયામાં જેવો તમને મજા આવી હોય ને, જરાક મજા આવી હોય ને તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી હું તમને આમ કરવા નથી કહેતો, આમ કે તમને યાદ દેવડાવું કે લાઇક શેર સબસ્ક્રાઈબ જેવો તમને મજા આવી હોય તો કરી નાખજો, નકર નકર એમ ને એમ મજા આવી હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ બીજા વિડીયામાં. જય દ્વારકાધીશ.